મિત્રો, ત્રિકોણમિતિ ઉપયોગો પ્રકરણ નંબર 9, એમાં આપણે અગાઉના વિડીયોમાં કહ્યું પ્રમાણે એક સિલેક્ટેડ દાખલાઓ કે જે પરીક્ષાની દ્રષ્ટિએ બહુ જ મહત્વના છે એનો સમાવેશ કરેલો છે. એમજીઆર ચેનલ વતી એટલું ચોક્કસ કહીશ કે જે પદ્ધતિથી આપણે ગણતરી કરી રહ્યા છીએ એ જ પદ્ધતિ પ્રમાણે જો તમે એની પ્રેક્ટિસ કરો છો તો હું એવું ધારું છું કે બહુ જ ઈઝી મેથડ, માનો કે ત્રિકોણ ડ્રો કરવાની પણ એક જ સાઈડની આદત હોવી જોઈએ આપણી. ધારો કે કાટકોણ કઈ તરફ દર્શાવીએ છીએ તો આપણને દરરોજ માટે એક જ આદત હોવી જોઈએ. ત્યાર પછી થીટા ખૂણો ક્યાં દર્શાવીએ છીએ, આ પ્રકારના જે દાખલાઓ છે ની અંદર આકૃતિ આધારિત માહિતી શું લખવા લાયક છે, સાવ ઓછા 10-12 દાખલા આપણે જોઈશું અને આશા રાખું કે કદાચ આટલા જ દાખલાઓની અંદર આપનું જે કામ છે એ ચોક્કસ સુયોજિત રીતે થઈ જશે. દાખલા નંબર 4, એક ટાવર છે અને ટાવરના પાયાથી 30 મીટર દૂર જોઈએ આપણે જમીન, શિરોલંબ ટાવર, ટાવરથી 30 મીટર દૂર કોઈક બિંદુ, બિંદુથી એ ટાવરની ટોચનો ઉત્સેધ કોણ એ 30 અંશ માલુમ પડે છે. આપણને માહિતી આપેલી છે. સૌથી સરળ દાખલો, આપણે ટાવરની ઊંચાઈ શોધવાની છે. નામ આપી દઈએ ત્રિકોણનું ABC, ખૂણો કાટખૂણો બી લખીએ, કાટકોણ ત્રિકોણ એબીસી મો, કાટકોણ ત્રિકોણ એબીસી ની અંદર એબી ટાવરની ઊંચાઈ, બીસી જે મૂલ્ય આપણને આપેલું છે કે 30 મીટર દૂર પાયાથી રહેલું બિંદુ, પાયાથી અંતર અને ખૂણો, તો માપ ખૂણો ACB આપણને મળ્યો છે 30 અંશ.
પ્રશ્ન સમજીએ. એક ટાવરના પાયાથી 30 મીટર દૂર રહી કોઈ બિંદુએથી ટાવરની ટોચનો ઉત્સેધ કોણ માલુમ પડે છે 30 અંશ, તો એ ટાવરની ઊંચાઈ શોધો. કઈ બાજુ શોધવાની છે મિત્રો? તો આપણે કહીશું કે હા, થીટાની સામેની બાજુ શોધવાની છે. કઈ બાજુ આપેલી છે? તો પાસેની બીસી બાજુ. અગાઉ કહ્યું એ પ્રમાણે સામેની અને પાસેની ત્રણ જ ગુણોત્તર સાઇન, કોસ, ટેન નો આપણે ઉપયોગ કરીશું, પણ અહીંયા સામેની અને પાસેની બાજુ કહ્યું છે, પરિણામે આપણે ટેન ગુણોત્તર ઉપયોગમાં લઈશું. એટલે કે ટેન 30 અંશ બરાબર સામેની બાજુ એબી અને પાસેની બાજુ બીસી. જો ટેન 30 નું વેલ્યુ છે 1/√3, એબી જાણતા નથી અને બીસી નું મૂલ્ય આપણને આપેલું છે 30, જે 30 ભાગાકારમાં છે, સામે જશે તો ગુણાકારની અંદર, એટલે કે એબી બરાબર આપણને મૂલ્ય મળે છે 30 ભાગ્યા વર્ગમૂળમાં 3. ગુણકની અંદર 30 જશે, ભાગ્યામાં વર્ગમૂળમાં 3. અગાઉના દાખલામાં કહ્યું એ પ્રમાણે અગાઉ આપણે કર્યું તો એનાથી થોડોક અલગ પ્રયત્ન કરીએ. માનો કે 30 છે તો આપણે 30 ને નાના ભાગોમાં વિભાજિત કરીએ તો 10 ગુણ્યા 3 થાય અને ગુણ્યા 3 નો મતલબ કે વર્ગમૂળમાં 3 બે વખત, નીચે પણ એક વર્ગમૂળમાં 3 છે. જો આપણે વર્ગમૂળમાં 3 એક વાર દૂર કરી લઈએ તો આપણને જવાબ મળે છે કે એબી બરાબર 10 વર્ગમૂળમાં 3 મીટર. દાખલાને આપણે અહીંયા સુધી સોલ્વ કર્યો છે. આપણે એને જવાબ નથી માની લેવાનો, કારણ કે જવાબ આપણે શબ્દોમાં લખીશું કે આપેલ ટાવરની ઊંચાઈ, ટાવરની ઊંચાઈ 10 વર્ગમૂળમાં 3 મીટર છે. ઝડપથી પુનરાવર્તિત કરીએ કે એબીસી નામનો ત્રિકોણ, ખૂણો બી કાટખૂણો લીધો છે, એબી એ ટાવરની ઊંચાઈ છે, બીસી ટાવરના પાયાથી અમુક બિંદુ સુધીનું અંતર છે અને જો ખૂણો એસીબી બરાબર 30 અંશ મળ્યો છે. આપણે કયો ગુણોત્તર મૂક્યો છે? તો ટેન ગુણોત્તર. ટેન 30 અંશ બરાબર સામેની બાજુ એબી, પાસેની બાજુ બીસી. જો આપણને એબી નો જવાબ મળે છે 10 વર્ગમૂળમાં 3.
દાખલા નંબર 5. એક પતંગ કહ્યું કે 60 મીટરની ઊંચાઈએ ઉડી રહ્યું છે. એક વિમાન માનો કે આટલા મીટરની ઊંચાઈ ઉડી રહ્યું છે. આ જે આપણને ઊંચાઈ આપવામાં આવે મિત્રો, એ શિરોલંબ એટલે કે સીધી ઊંચાઈ આપણે માનીશું. લંબ ઊંચાઈ, કોઈ પણ અંતર કયું હોય કે આટલા અંતરે છે તો એને આપણે લંબ અંતર માનીશું. હવે પતંગ 60 મીટર ઊંચાઈએ ઉડી રહ્યું છે, જમીન સાથે 60 અંશનો ખૂણો બનાવે એ પ્રમાણે એવું કહ્યું છે કે માનો કે એ દોરીમાં ઢીલ નથી, સ્ટ્રેટ સીધી દોરી છે. એ દોરી જમીન સાથે 60 અંશનો ખૂણો માનો કે બનાવે છે. એ દોરીની લંબાઈ શોધીએ. આકૃતિ જોઈએ આપણે. જમીન માનો કે 60 મીટરની ઊંચાઈએ અહીંયા પતંગ ઉડી રહ્યું છે. કેટલી ઊંચાઈ મિત્રો? 60 મીટર. જમીનના કોઈ બિંદુએથી એનો એક છેડો બાંધેલો છે. માની લો કે એ દોરીમાં જરા ઢીલ નથી એ પ્રમાણે બાંધેલો છે. કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો જમીન સાથે, યસ, જમીન સાથે 60 અંશનો ખૂણો બનાવે છે. પ્રશ્ન શું કયો છે? તો દોરીની લંબાઈ શું. મિત્રો, થોડુંક ચેનલ વિશે આપણે કહી લઈએ કે શોર્ટ ટાઈમની અંદર ધોરણ 10 નું બોર્ડ એક્ઝામ આવવા જઈ રહ્યું છે થોડાક જ મહિનાઓ, થોડાક જ દિવસો બાદ. આપણો પ્રયત્ન એવો છે કે શક્ય હોય એટલા પ્રકરણો ઝડપથી આપણી ચેનલ પર હોય અને છેલ્લે એમ કહેવાય કે પરીક્ષા અગાઉ આપણે આઈએમપી જે છે, મુખ્ય ઉપયોગી પ્રશ્નો છે વિજ્ઞાનની અંદર, એનું એક ચોક્કસ પુનરાવર્તન થઈ જાય અને ગણિતના ઉપયોગી જે દાખલા છે એનું ચોક્કસ પુનરાવર્તન થઈ જાય અને તમે સારામાં સારું પરિણામ લાવો એવો અમારો પ્રયત્ન છે. તો ચોક્કસ ચેનલ સાથે જોડાયેલા રહેશો અંતિમ દિવસ સુધી અથવા અંતિમ પેપર સુધી, તમારું ગણિત, વિજ્ઞાન કે અન્ય વિષયના પેપરો પૂર્ણ થાય ત્યાં સુધી. જોઈએ તો એબીસી નામનો ત્રિકોણ આપણે એને એક્સપ્લેન કરીશું, વિગત લખીશું કે શું આપેલું છે. જો ફરીથી એકવાર, કાટકોણ ત્રિકોણ ABC માં એબી બરાબર 60 મીટર, જમીનથી પતંગનું અંતર.
બીસી કે પાયાથી અમુક અંતર, પાયાથી અંતર, અને જો એસી એ દોરીની લંબાઈ. આપણને પ્રશ્ન શું કયો છે? દોરીની લંબાઈ. મતલબ કે આપણે કર્ણ શોધવાનો છે, બીસી થી કોઈ મતલબ નથી. આપણે કર્ણ શોધવાનો છે, સામેની બાજુ આપેલી છે. ત્રિકોણમિતીય ગુણોત્તર પ્રમાણે સામેની બાજુ અને કર્ણ કયા ગુણોત્તરમાં આપણને મળશે? તો યસ, ચોક્કસ સાઈન ગુણોત્તરની અંદર લખીશું આપણે સાઈન 60 અંશ બરાબર સામેની બાજુ એબી અને કર્ણ આપણે લખીશું એસી. સામેની બાજુ ભાગ્યા કર્ણ. સાઈન 60 જેનું વેલ્યુ છે વર્ગમૂળમાં 3 ભાગ્યા 2, એબી કે જેનો જવાબ આપણને આપેલો છે 60, કર્ણ કે જે દોરીની લંબાઈ દર્શાવે છે એ દોરીની લંબાઈ આપણે જાણતા નથી, જે આપણે શોધવાની છે. જોઈએ તો 2 60 ના ગુણ્યામાં જશે, વર્ગમૂળમાં 3 સામે ભાગ્યામાં જશે અને એબી આ તરફ ગુણ્યામાં આવે છે. એસી 60 ગુણ્યા 2 ભાગ્યા વર્ગમૂળમાં 3. જેમ અગાઉ કહ્યું એ પ્રમાણે આ જે ગુણોત્તર લીધો છે 10 વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 3, એમ 60 માટે શું લઈ શકાય? યસ, 20 ગુણ્યા 3 એટલે 60 થાય અને એના ભાગ 20 વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 3, આ 3 આપણે ગુણકમાં લઈ શકીએ. ઉપર નીચે એક વખત વર્ગમૂળ જો દૂર થાય તો આપણી જોડે બધે લખી દઈએ તો 2 વર્ગમૂળમાં 3 વર્ગમૂળમાં 3 ગુણ્યા 2 મળે છે ભાગ્યામાં વર્ગમૂળમાં 3. એક વખત વર્ગમૂળમાં 3 દૂર કરીએ, આપણને જવાબ મળે છે 20 ગુણ્યા 2 એટલે 40 વર્ગમૂળમાં 3. આપણો જવાબ રહેશે 40 વર્ગમૂળમાં 3 મીટર. એ પણ મેં અગાઉ કહ્યું કે શા માટે આ ક્રિયા જરૂરી છે. ફરીથી કે ત્રિકોણમિતીય ગુણોત્તરના સાબિતીના કોઈ દાખલાઓ નિત્ય સમજે છે એ કે પછી આ પ્રમાણે કોઈ અંતર કે ઊંચાઈનો કોઈ દાખલો છે તો ભાગ્યાની અંદર આપણે વર્ગમૂળની નિશાની દૂર કરવી અનિવાર્ય છે. તો મિત્રો, ત્રીજા ભાગની અંદર આપણે અહીં સુધી જોયું છે મહત્વના જે દાખલાઓ છે એની સાથે ચોથા ભાગમાં આપણે નજીકમાં ફરીથી જોડાઈશું.